આજથી અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતમાં અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે. મોટાભાગે પગપાળા યાત્રાળુઓ આવતા હોય છે. આ વર્ષે તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાનારા આ ભવ્ય મેળામાં અંદાજે ત્રીસ લાખથી વધારે યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા છે. અંબાજી ખાતે આ વર્ષે યોજાનારા ભાદરવી પૂનમ મેળામાં યાત્રાળુઓની સુવિધામાં મોટા પાયે વધારો કરવામાં આવ્યો છે. સુપ્રસિદ્ધ અંબાજી મંદિરમાં ભાદરવી પૂનમનો મેળો શરૂ થયો છે. જિલ્લા કલેક્ટરના હસ્તે આ ભાદરવી પૂનમના અંબાજીના મહામેળાનો પ્રારંભ કરવામાં આવ્યો. મેળામાં ખાસ પ્રકારની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવી છે. અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળાનો પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે જિલ્લા કલેક્ટરના હસ્તે શુભારંભ થયો. અંબાજી જતા માર્ગો જય અંબેના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. કડક સુરક્ષા વ્યવસ્થા માટે અહીં પાંચ હજાર કરતાં વધુ પોલીસ જવાનો તૈનાત કરાયા છે. આ ઉપરાંત ત્રણસો પચાસથી વધુ કેમેરાથી સમગ્ર મહામેળાનું મોનિટરિંગ કરાશે. અંબાજીમાં છવ્વીસ સમિતિઓ ઉપરાંત દર્શન, ભોજન અને પાર્કિંગની વિશેષ સુવિધાઓ ઊભી કરાઈ છે. ભક્તો માટે ત્રણ પોઈન્ટ પચીસ લાખ કિલો મોહનથાળ પ્રસાદ બનાવવાનું પણ આયોજન છે.
આજરોજ બારમી સપ્ટેમ્બરના દિવસે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા જગતજનની મા અંબાના રથનું પ્રસ્થાન કરાવી આનંદ અને ઉલ્લાસના આ પવિત્ર પર્વ એવા ભાદરવી પૂનમ મેળાનું શરૂઆત કરવામાં આવી છે. હું જિલ્લા વહીવટીતંત્ર વતી સર્વે માઈ ભક્તોને, તમામ શ્રદ્ધાળુઓને, દેશના અને રાજ્યના ખૂણા ખૂણામાંથી ચાલીને આવતા પગપાળા શ્રદ્ધાળુઓને સૌને ખૂબ ખૂબ આદરપૂર્વક આવકારું છું. મા જગતજનની અંબાના ચરણોમાં સમસ્ત જીવ માત્રના કલ્યાણની પ્રાર્થના સાથે નિર્વિઘ્ન રૂપે કોઈપણ શ્રદ્ધાળુને કોઈપણ જાતની તકલીફ ના પડે અને કોઈપણ જાન કે માલની હાનિ ના થાય તેવા આશીર્વાદ માતાજી સાથે માગેલા છે અને ખૂબ શ્રદ્ધા અને પવિત્ર વાતાવરણ સાથે મા જગતજનની અંબાજીના આંગણે આજે ભાદરવી પૂનમના શુભ મેળાની શરૂઆત થઈ છે. ધન્યવાદ.
સાથે આજે અંબાજી આવતા જે યાત્રિકો છે એમને નિઃશુલ્ક ભોજનની પણ આજથી શરૂઆત કરવામાં આવી છે.
કુલ ત્રણ જગ્યાએ દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પગપાળા સંઘોનો અંબાજી ખાતે આવવાનો જેટલો પણ માર્ગ છે એ સમગ્ર માર્ગ ખાતે સેવા કેમ્પો દ્વારા, સેવાભાવી ભક્તો દ્વારા પણ આ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.
આજથી અંબાજી ખાતે મા અંબાનો ભાદરવી પૂનમનો મેળો શરૂ થયો છે, ત્યારે યાત્રિકો મા અંબાના દર્શન કરવા માટે પગપાળા નીકળી ચૂક્યા છે. અંબાજી જતા માર્ગો પર સેવાકીય કેમ્પો લાગી ચૂક્યા છે અને ભક્તોની સેવા માટે લોકો સેવા આપી રહ્યા છે. ગાંધીનગરથી આગળ વસઈ ખાતે આવેલા એક સેવાકીય કેમ્પમાં મહેસાણા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા લોકોને ભ્રષ્ટાચાર અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. એસીબીના કર્મીઓએ અંબાજી જતા શ્રદ્ધાળુઓને પોસ્ટર દ્વારા ભ્રષ્ટાચાર થતા અટકાવવાનું માર્ગદર્શન આપ્યું. તો બીજી તરફ પગપાળા ચાલતા લોકોએ પણ એસીબી દ્વારા ચલાવવામાં આવેલા આ પોસ્ટર કેમ્પેઇનની સરાહના કરી. અંબાજી મેળાના પ્રથમ દિવસે એસટી વિભાગની ઉઘાડી લૂંટ જેવી પરિસ્થિતિ જોવા મળતા ગબ્બર જતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો. ગબ્બર સર્કલથી ગબ્બર જવાના એસટી ભાડામાં નવ રૂપિયાની જગ્યાએ વીસ રૂપિયા લેવામાં આવતા યાત્રિકોમાં રોષ જોવા મળ્યો. સામાન્ય દિવસોમાં અંબાજીથી ગબ્બર જવા માટે નવ રૂપિયા ભાડું વસૂલાતું હોય છે, જ્યારે મેળામાં વીસ રૂપિયા લેવામાં આવતા જ યાત્રાળુઓમાં નારાજગી જોવા મળી. ભક્તોએ પોતાની વ્યથા ઠાલવી. મહાકુંભ મેળામાં વહીવટીતંત્ર અને સેવાભાવી સંસ્થાનો દ્વારા જમવાનું અને રહેવાનું ફ્રી કરાયું છે, ત્યારે એસટી વિભાગ દ્વારા ભાડું કેમ વધારવામાં આવ્યું તે ચર્ચાનો વિષય બન્યો હતો.
આ ભાદરવી પૂનમના દિવસે આ નવ નવના સીધા વીસ કરી દીધા છે, તો આ તો લૂંટ જ છે ને એક જાત. કેમ કે ખબર છે કે આ પૂનમ ભરવા લોકો આવવાના છે ને ગયા વગર રહેવાના નહીં, એટલે ડાયરેક્ટ ભાડું વધારી દીધું. આ જમવાનું ને રહેવાનું તમે ફ્રી કરો છો, તો આટલા સાત દિવસ આ યાત્રા પણ ફ્રી કરતા હોય તો.
એકચ્યુઅલી હાલમાં અંબાજીથી ગબ્બરનું જે સંચાલન કરવામાં આવે છે એ ગુર્જર નગરી બસો થકી કરવામાં આવે છે. એસટીના નિયમ પ્રમાણે લોકલ સંચાલન થાય ત્યારે અડધો સ્ટેજ, એક સ્ટેજ એ મુજબ ભાડું લેવાય છે. જ્યારે એક્સપ્રેસ સંચાલન થતું હોય તો એક સ્ટેજ, બે સ્ટેજ એ મુજબ ભાડાની ગણતરી થતી હોય છે. હાલમાં સંચાલિત થતી જે શિડ્યુલ અથવા ગાડીઓ છે એ ગુર્જર નગરી પ્રકારની છે. ગુર્જર નગરી પ્રકારની ગાડીના એક સ્ટેજનું ભાડું વીસ રૂપિયા થાય અને એનું સવા ગણું ભાડું કરતા એ પચીસ રૂપિયા લેવા પાત્ર થાય. પરંતુ હાલમાં અંબાજીથી ગબ્બરનું ભાડું ડિલક્સ પ્રકારનું એટલે કે એક્સપ્રેસનું લેવામાં આવે છે. એક્સપ્રેસનું એક સ્ટેજનું ભાડું તેર રૂપિયા થાય, તેને સવા ગણું કરતા સોળ રૂપિયા અને પાંત્રીસ પૈસા જેવું ભાડું થાય છે. માટે નિયમ પ્રમાણે નજીકનું જે ભાડું હોય પંદર જીરો અથવા પાંચ જીરો અથવા દસ અથવા પંદર એ પ્રમાણે પંદરથી ઉપર જતું હોય, સોળ રૂપિયા અને ત્રીસ પૈસા થતું હોય ને વીસ રૂપિયા ભાડું રાઉન્ડ ફિગર લેવામાં આવે છે. જે બાબતનો નિગમનો પરિપત્ર છે, જે પરિપત્ર સરકારશ્રી તરફથી મંજૂરી પણ મેળવેલ છે.
અમે અમારા બે ફેમિલી લઈને આવેલા છીએ અને અમે પહેલાં તો પોતાની ગાડી લઈને જ જવાના હતા, પણ ગાડીના પાર્કિંગના ને એ બધાના ઇસ્યુને કારણે અમે ગાડી ત્યાં આગળ હોટલ પર જ મૂકી છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ. અમે તો ખર્ચી શકીએ એવા છીએ કે ચલો નવના વીસ છે તો કંઈ વાંધો નહીં, પણ સામાન્ય હરિભક્તો જે આવે છે તો એને ધ્યાનમાં રાખીને સેવાકીય પ્રવૃત્તિ છે, તો જે પૂર્વવ્રત નવ રૂપિયા હતું એનું એ જ ભાડું રાખવું જોઈએ, જેથી કરીને બધી પ્રકારની સેવા થઈ શકાય. સરકાર ઘણી સેવા કરે છે, પ્રશાસકીય પાર્કિંગ છે, જમવાની છે, બીજી ટ્રાન્સપોર્ટેશનની છે, એ બધી સારામાં સારી સુવિધા છે.
અંબાજીથી જુદા જુદા પ્રદેશોમાં આવવા જવા માટેની પણ સારી વ્યવસ્થા પ્રશાસને કરેલી છે જીઆરએસસી તરફથી. તો આ પણ ભાડામાં ઘટતું કરવું જોઈએ અને જે પૂર્વવત હતું એ કરવું જોઈએ.